માથા ભારે પેશન્ટ વળ્યું આજ મગજનો અથો કરી નાખશે.
ડોક્ટર સાહેબ, એ ડોક્ટર સાહેબ, એ ડોબા ડોક્ટર,
તમે આઈ મગણા જ હા હોડો, તમે તમે શું થયું તમે કહો.
લ્યો, આમાં ખબર પડતી હોય તો અમે વાકણું કરો આજ ક્યાં ના રોજ
બેહો બેહો. ખબર છે ખબર છે કે માથામાં થોડા બાલ છે ને એ ગરી જાય, આવા આવા પેશન્ટ બાઈક આવશે ને તો તમને તકલીફ હોતી હોય એ મને કહો.
કહું તો ખરી, ત્યાં તમે ફાઇલ જોયેલો.
હા, ફાઇલ તો જોઉં હું. આમાં તો એવું બતાવે કે તમારી કિડની ખરાબ થઈ ગઈ છે.
હાય, કદી કિડની ખરાબ હોય? આજ વહેલા જ હું ચાની કેટલીમાં ચા પીને આવ્યો હું.
એટલે એ કિડની નહીં, તારા શરીરમાં જે કિડની રહી ને એ કિડની,
એ કેટલા નંબરની? એક નંબરની, બે નંબરની, ત્રણ નંબરની?
એમાં નંબર ના હોય. ફેલ થઈ ગઈ એટલે ફેલ થઈ ગઈ છે. આ બીજું જોવું વાળો હું. હા હા, તમારા શરીરમાં બીજી તકલીફ એ છે કે પોણી ઘટી ગયું છે.
હા હા, બે દાડાથી પોણી પૂરી કાઢી ને એટલે પાણી ઘટી ગયું લાગે.
એટલે એ નહીં, પોણી ઘટી ગયું છે. કોઈ તકલીફ થઈ છે તારા પોણી ઘટી ગયું છે ને. હા, તાણે એ બધું જવા દો. તમને તકલીફ શું થઈ હોય એ કોમન.
લ્યો ડોક્ટર, આમાં ખબર પડતી હોય તો અમે વાગણ કરો આજ ક્યાં જાતે ના હોજી લો. ડોક્ટર તમે છો અમે થોડી છીએ.
મને ખબર હતી કે પંદર દાડે એક જ વખત પેશન્ટ આવે હ અને શીખર ભગવાન આવો દાવો ચમ ઉગાડે. એક દાડો આવે ને એમાં તો આખું દવાખાનું ઊંચું કરે, હું આખો ઊંચો થઈ જઉં. સારું તા ભાઈ, એ બધું તમે જવા દો. તમને મારી દવાથી કમ્પ્લીટ મટી જાય તો તમે મારા માટે શું કરશો?
ડોક્ટર સાહેબ, હું હાવ ગરીબ છું.
હા,
એ ગરીબ માણસ તમને હું હલવા નહીં કહો.
એટલે મારો બેટો માથાનો ફરેલો પેશન્ટ સાહેબ.
હા ડોક્ટર સાહેબ, હું કહેતો તો અમારી જૂની કેટલી કાઢી ભંગારમાં વેચી મારો.
હા, હું કહેતા બોલો. કેટલી નહીં, કિડની.
અરે કિટલી એ તો ભંગારમાં વેચી અને જે પૈસા આવી જાય તમે ચકલાને દોડા નાઈ દેજો.
ઓહો, ચકલું નો રાખવા કે એટલે એ કિડની તો સમજતો જ નહીં હેડ. એવું કહેવાનું કિડની ના કે કિટલી, એના બાજુ તો હું ભૂલી જવા માંડ્યો. કિડની ના કે કિટલી,
અને તમારી જે હાજી કેટલી રહી એને મને આલ લો.
કિટલી નહીં, કિડની.
અરે કિટલી.
મારી કિડની તને આલ દઉં અને તમે મારી કિડની લઈને શું કરશો?
આ ડોક્ટર સાહેબ, આ જલ્દી કરો, મારે ઘેર ચા ઉકળો, જાયો ચા પીવો પડશે.
હા,
પણ
હાલ હોડો તાને એ બધું જવા દો. હું તમને દવા આલ્યો તાન તમારી કિડની તો કમ્પ્લીટ થઈ જાય. બીજું કોઈ તમારે પૂછવું તો પૂછો. અમે મારો દાડો ખરાબ તો છે જ છે.
મારું પૂછવું તો એક છે, મારા પાતળું થવું છે,
પૂછી લો, બીજું પૂછી લો. ઓહો, અને પાતળું થવું છે? હળી ગયો હો લેબડાની પાતળું થવું છે. હું કહું આટલા પાતળા છો યાર, કેટલું પાતળું થવું છે તમારે જીવ?
મારે એટલું પાતળું થવું ને તે હું વારા હંગા તૂટી દઉં.
ઓહો, વાલા ઉઠી જવું આમ તો.
એટલે તો બીજે કોમ જવું ને અમદાવાદ તો સમલેન ઉડી પડવાનું.
હા, ખરેખર આ મારા માથાના એક બાલ નહીં રે, જબરદસ્ત પેશન્ટ. આ મારું દવાખાનું ખોલ્યું ને એ દાડાથી મોડી આ સુધીનો રેકોર્ડ છે કે પંદર દાડે એક વખત તો લમણો કરે જ છે એકમ, અને આખો દાડો મારો ફેલ જાય છે. હાર હોડો તા ભાઈ, એ બધું જવા દો. અને હજુ તમારે કોઈ પૂછવું હોય બીજું તો પૂછી લો તમે.
હોવા, હજુ માં પૂછવાનું હોય, પાંચસો રૂપિયા લે.
પાંચસો રૂપિયા આલ્યા, જોણે કોને તો લાખ રૂપિયા આલ્યા, એમ કરો મને.
ઓ ભલે ભલે ભલે, પાંચસો રૂપિયા મફત આવી. મારા કાકો સરકારના ક્ષેત્રમાં છે ને તારા પાંચસો રૂપિયા આવી. આવડો મોટો દવાખાનું કર્યું પણ એક પંખો ના નખાયો તમે.
પંખો નખાવું હું તો તારા જેવા કેમ પડ્યા પાથર્યા હોય ને રે, એટલે જ હું નખાવતો નહીં દવાખાનું.
અને ડોક્ટર સાહેબ, આ પંખો ના નખાવો એ કેસી નખા દો કી મોકમ પાટાંગોળ પડો રહું અને ટિફિન વાકલ લાવો એટલા ખા દઉં.
હા, તો તો મારા દવાખાનું બંધ કરીને ઘેર જવું પડે, તું એકલો કણા બેસી રહેજે. હા, ગામમાં બીજા કેટલા પેશન્ટ આવે?
આખું ગમ્યું હો.
વાત સાચી, તો પેલી વખત કીધું કે આખું ગમ એવું હોય તે સાચી વાત છે.
નખાવો નખાવો, એસી નખાવો, ઘણો કામ આવશે. બધું ભેગું કરેલું ઓમે તમે ઓઢાશો.
વાત સાચી, એ કને કમાવશે બધું. એનો મતલબ એમ છે કે એને એકણ આવીને પાડાંગોળ પડી જવું છે એટલે. હાર હોડો તાન, મારે એસી હું નખાઈ દેવા, આટલા આટલા મેણા અભાવ એના કરતા નખાઈ દેવી સારી.
જલ્દી કરો, હળો કરવાનું હો.
દવા આલવાની છે, કરવાનું એટલે વળી.
દવા આલો એ તો તમે મળતું જ નહીં, જે મટન એ વધારે થાય,
ઓહો, વધારે થાય તો એકણ લેવા આવો તો તારો ઘેર નહીં આલી દવામાં.
તકલીફ થાય તો આબુ એ પડે હો. ડોક્ટર સાહેબ
પાવર કેટલો કરી પા આવડા ચકડા પાવર કરી
જલ્દી કરો, હજુ ઘેર જઈને ચા પીવાનો તાનો ગટર સુપા.
એના સો રૂપિયા થયા પાછા.
મિસ્ટર કુતરા,
મિસ્ટર કૂતરા નહીં, મિસ્ટર ગુપ્તા એમ કે ભાઈ.
એ મિસ્ટર ગુપ્તા, ખાતામાં લખો ખાતા પૈસા.
હા,
આવતા અઠવાડિયે હું આવ્યો.
એટલે મારે એમ કે આવતા અઠવાડિયે મારા ફેરથી તારા હંગાત લડવા તૈયાર રહેવાનું એમ ને. જો હડો ખાતા નાખું પૈસા હડો તાણો.
બીજું કોઈ કોમ સારી?
મારે કોઈ કામ નહીં, તમારે કોઈ કામ હોય તો કહો, એટલે જલ્દી આવો ના.
મારે તો કશું કોમ નહીં યાર. તમારું વાત કો હજુ કહું.
જો તમે હેડો આવજો.
હા
ના જજો, હવે તો જજો, આવતા નહીં જજો.
હારું હારું.
અને હું કહું, આ છત્રી તમે જેમ પાછા વેકણ લઈને આવે છત્રી લઈને આ ગરમીની?
છત્રીનો હું કાળો ભમર થઈ જાઉં કાગડા જો એટલો.
અરે એમ કે કે મારા હું કાળો થઈ જાઉં છું છતો કાળા કાગડા જેવો જેટલું અને ધોવું થાવું છે હજુ સુધી.
હારું પણ આવજો.
જજો, આવજો ને જજો.
હા જજો.
જો આવજો ને પાછા વેકણ આવતા ના.
એ હારું.